નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલની અંદર, એટલે કે અજીત ઠાકોર બ્લોગ ચેનલની અંદર. મિત્રો, આજે એક નવા બ્લોગ સાથે મળ્યા છીએ અને તમે જો બ્લોગમાં નવા આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. વિડીયોને પણ બને એટલો શેર કરજો. તો આજે મિત્રો આપણે વાત કરવાના છીએ જોટાણા તાલુકાનું Maratoli ગામ, જે મા ચેહર માતાજીના નામથી પ્રસિદ્ધ છે, જે અમદાવાદથી એંસી કિલોમીટરના અંતરે અને મહેસાણાથી વીસ કિલોમીટરના અંતરે આ મંદિર આવેલું છે. તો Maratoli એક એવું ગામ છે જે ચેહર માતાજીના નામથી પ્રસિદ્ધ છે અને ત્યાં ઘણા પ્રવાસીઓ દર વર્ષે માતાજીના રથ અને આ રીતના દર્શનાર્થીઓ આવતા હોય છે. તો મિત્રો, તમે અમદાવાદ મહેસાણા હાઈવે ઉપર જ્યારે આવો છો અને ત્યાંથી જે ભાસરિયા ચોકડી કહેવાય ત્યાંથી સીધો રસ્તો Maratoli જવાનો હોય છે. તો એંસી કિલોમીટરના અંતરે તે તમને સરળ પડતું હોય છે. ભાસરિયાથી જોટાણા અને અજબપુરા થઈ અને Maratoli જવાય છે. જ્યારે તમે મહેસાણાથી આવો છો ત્યારે સામેત્રા મીઠા નદાસાથી Maratoli જવાતું હોય છે. તો મિત્રો, મહેસાણાથી એટલા માટે નજીક પડતું હોય છે અને અમદાવાદથી જે ભાસરિયા ચોકડી કહેવાય ત્યાંથી તમને નજીક પડતું હોય છે. તો આ રીતના બંને સાઈડથી આપણે Maratoli જઈ શકીએ છીએ. તો મિત્રો, આપણે પણ આજે Maratoli જવાના હતા અને વિડીયો બનાવ્યા હતા. તો તમે જોઈ શકો છો કે અહીંયાથી Maratoli બારેક કિલોમીટરનો કદાચ ગાળો હોય છે. આ છે જે તે જોટાણા ચોકડી છે અને ત્યાંથી અજબપુરા અને Maratoli આવી જતું હોય છે. તો આપણે સીધા ત્યાં મંદિરે જઈએ અને આગળનો વ્લોગ તમને બતાવતા રહીશું. અને વચ્ચે મિત્રો ગમન સાંથલ ગુજરાતમાં નહીં પણ દેશ વિદેશમાં પણ સારું એવું નામ ગુજરાતનું ગૌરવ કહેવાય ગમનભાઈ સાંથલ, તેમનું પણ ગામ આવતું હોય છે અને આ સીધો રસ્તો ત્યાં બાયપાસ નીકળતો હોય છે. તો મિત્રો આવો મળીએ સીધા મરતોલીમાં જઈ.
તો મિત્રો, જ્યારે પણ તમે મરતોલીમાં આવો છો તો મંદિરની એક્ઝેક્ટ સાઈઝની બાજુમાં જ તમને ત્યાં વાહન પાર્કિંગની સુવિધા મળી જતી હોય છે. અને આ તેનો મેન ગેટ છે, ત્યાંથી આપણે અંદર જઈશું. અહીંયા નવસો વર્ષ જૂની વખડી છે. માતાજીનું વર્ષોથી અન્ન ક્ષેત્ર ચાલે છે. મંદિર ટ્રસ્ટ તરફથી કોઈ પણ જાતનો ફાળો ઉઘરાવવામાં આવતો નથી. તમે જે પણ દાન આવે છે, ખુલ્લા હાથે જે દાન કરો છો તેમાંથી જ અન્ન ક્ષેત્રમાં વાપરવામાં આવતું હોય છે. અને મંદિરની પણ સજાવટ ખૂબ સારી રીતે હોય છે અને ઘણા લોકો જે દર્શને આવે છે તેમને ઘણી ખરી સગવડો મંદિર ટ્રસ્ટ તરફથી. આ બાજુ તમે જ્યારે દર્શન કરી નીકળો છો અને ત્યારે તમને માતાજીની ચૂંદડી અને જે માતાજીના ચમત્કારથી જે પાંચ લાડવાના લાખો લોકો પબ્લિક જે જમી હતી તે તમને જોવા મળતી હોય છે. અને આ બાજુ તમે જોઈ શકો છો કે માતાજીની નવસો વર્ષ જૂની વખડી અને માતાજીના પગલાં પડેલા એ પણ તમને રૂબરૂમાં જોઈ શકતા હોય. તો આ બાજુ મિત્રો શાંતિ જાળવવા માટે પરિસર હોય છે, ત્યાં તમે શાંતિથી બેસી શકો છો અને ત્યાં મંદિર અને ટ્રસ્ટને લગતી દરેક સૂચનાઓનો ત્યાં અમલ હોય છે. ત્યાં ભોજનાલયનો સમય હોય છે સવારે અગિયારથી બે અને સાંજે સાતથી નવ ત્યાં હોય છે. અને આ બાજુ ચેહર માતાજીની જે હવનની સામગ્રી હોય છે, તમે હવન કરાવવા માગતા હોય તો તેનું લિસ્ટ પણ હોય છે. અને ત્યાંથી સામેની બાજુ આપણે જઈએ એટલે
અન્ય ક્ષેત્ર બાજુ જવાનો તમને રસ્તો મળી જતો હોય છે અને ત્યાંથી અન્ય.
અને ત્યાં આપણે જમવા જઈએ તો તમને એક સાદું અને સરળતાથી ભોજન ત્યાં ટ્રસ્ટ જમાડે છે, કોઈ પણ વિના મૂલ્યે. તો તમે જમી અને ત્યાંથી શાંતિથી નીકળી શકો છો. ત્યાં રહેવા માટેની પણ જે લોકો વર્ષે વર્ષે રથ લઈને આવે છે, સંઘ લઈને આવે છે, તેમના માટે રહેવાની પણ ત્યાં ટ્રસ્ટ તરફથી સુવિધાઓ પૂરી પાડેલી છે. તો ત્યાં તમે રોકાવા માટે પણ તેમને જાણ કરી અને રોકાઈ શકો છો. ત્યાં જે પણ ડોક્યુમેન્ટ્સ તમારું માગે છે એ લઈ અને તમે ત્યાં રોકાઈ શકો છો. ત્યાંથી તમે જ્યારે પણ અન્ય ક્ષેત્રની અંદરથી નીકળો છો ત્યારે તમને સીધો રસ્તો બજારમાં જવાનો મળતો હોય છે, ત્યાંથી તમે નીકળી શકો છો. અને તે રસ્તો ટ્રાફિક ના થાય મંદિરમાં એટલા માટે પાછળના દરવાજેથી તમને સીધો રસ્તો બજારમાં જવાનો મળી જતો હોય છે. તો ત્યાંથી તમે બજારમાં ફરી શકો છો. અને બજારમાંથી જ્યારે ફરી અને નીકળો છો તે તો તે રસ્તો સીધો મંદિરની આગળ આવતો હોય છે. તો આ રીતના ટ્રસ્ટ તરફથી ઘણી સારી એવી સુવિધાઓ તમને મળતી હોય છે. તો Maratoli તમે ના ગયા હોય તો એકવાર અચૂકથી જજો અને મા ચેહર માતાજીના પણ દર્શન કરજો. માતાજીના ચમત્કારોની પણ ઘણી વાતો છે, તો એકવાર Maratoli જવાનું ચૂકશો નહીં. અને વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટની અંદર જય ચેહરમાં લખજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી, જય ચેહરમાં.